યુપીનાં બરેલીના રહેવાસી એવા નરેશ ગંગવાર ઉત્તર પ્રદેશના બરેલીથી ભારત દેશના વિવિધ ધાર્મિક સ્થાનો પર દંડવત કરી અને સનાતન ધર્મ અને ગાય માતાની સુરક્ષા તેમજ માનવ ધર્મ અને સત્યની રાહે ચાલે તેવા ઉદ્દેશ્યથી લોકોને પ્રેરિત કરવા માટે હજારો કિલોમીટરની યાત્રા શરૂ કરી હતી. ઉત્તર પ્રદેશના બરેલીથી શિક્ષિત પરિવાર અને સ્કૂલના મેનેજર નરેશ ગંગવાર તેમની પત્ની અને પુત્રને સાથે લઈ ભારત સહિત વિવિધ દેશમાં દંડવત કરી લોકોને સત્યની પ્રેરણા આપવા ભારત દેશમાં આવેલ ધાર્મિક સ્થળો પર જવા માટે દંડવત કરતા કરતા ઉપલેટામાં આગમન કરતા સનાતન ધર્મ અને ગૌ માતાની સુરક્ષા અને ગૌ માતાને રાષ્ટ્રનો દરજ્જો મળી જાય તેવા ઉદ્દેશ્યથી નીકળી રહ્યા છે. ત્યારે હજુ 12થી 13,000 કિલોમીટરની યાત્રા અને અંદાજે 10 વર્ષ સુધી આ દંડવત યાત્રા ચાલુ રહેશે. ત્યારે દરેક તીર્થ સ્થાન પર આ જ રીતે ભ્રમણ કરી હજારો કિલોમીટર યાત્રા વર્ષો સુધી શરૂ રાખી લોકોને પ્રેરણા આપશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.